આયોજિત આ જનસભામાં ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના માનની સૌ પદાધિકારીશ્રીઓ, આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભરૂચ લોકસભાના આપણા સૌના ગમતા અને અડીખમ ઉમેદવાર ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવાને દિલ્હી પહોંચાડવા માટે થનગની રહેલા, ઉત્સાહથી પધારેલા આપ સૌ નાગરિકો, ભાઈઓ બહેનો, સૌનો આભાર, સૌને વંદન. આપણે સૌ આજે એ વાત સમજવા માટે આવ્યા છીએ કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈ વસાવાને શા માટે મત આપવાનો છે, આ ઇન્ડિયા ગઠબંધન શા માટે કરવામાં આવ્યું છે, એ વાતને સમજવાની છે. ઘણા ભાજપ વાળા વિરોધ કરે છે ઘણા દિવસોથી. ભાઈ ઈકો જરાક ઓછો કરી નાખો, ગાવા આવ્યો એવું લાગે છે. આપણને ભાજપ વાળા ઘણા સમયથી એવો સવાલ કરે છે કે તમે તો કોંગ્રેસ વાળાનો વિરોધ કરતા હતા, આપ વાળા કેમ પાછા બધા ભેગા થઈ ગયા? કોંગ્રેસ વાળા આપ વાળાનો વિરોધ કરતા હતા, કેમ પાછા ભેગા થઈ ગયા? આવા કારણ વગરના વાહિયાત સવાલો ભાજપ વાળા કરે છે. એનો હું તમને જવાબ આપું છું. એક એક ભાજપ વાળાના મોઢા ઉપર જવાબ મારવાનો છે કે સોસાયટીઓમાં, મોહલ્લામાં, ફળિયામાં કે ગામમાં આપણે રહેતા હોઈએ તો એવું બની શકે કે આપણા પાડોશી સાથે, બાજુવાળા સાથે છોકરાઓને રમવાની વાતને લઈને બોલાચાલી થઈ જાય, અથવા તો ગાડી પાર્કિંગ કરવાના મુદ્દે બોલાચાલી ઝઘડો થઈ જાય, અથવા તો કંઈક બીજી ત્રીજી વસ્તુના કારણે બોલાચાલી થઈ જાય અને આપણે બાજુવાળા સાથે પંદર દિવસ બે મહિના બોલવાનું બંધ કરી દઈએ. પણ બાજુવાળાના ઘરે કદાચ ભૂલથી શોર્ટ સર્કિટથી આગ લાગે ને તો પહેલી પાણીની ડોલ ભરીને પાછા આપણે જ ઓલવવા માટે જઈએ. ઝઘડો સાઈડમાં રહી જાય, આગ ઓલવવાનું કામ પહેલા કરીએ. આ વાત સાચી છે કે ખોટી? દેશની લોકશાહીને આગ લગાડવાનું કામ ભાજપે કર્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા અને આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા એક ડોલ પાણીની લઈને લોકશાહીને બચાવવા માટે નીકળ્યા છે. દોસ્તો, અમારા મુદ્દાઓ જે કાંઈ હશે પહેલાના એ અલગ વાત છે, પણ ભારતની લોકશાહી બચાવવું એ અમારી જવાબદારી છે બંને પક્ષના કાર્યકર્તાઓની. લોકતંત્ર દેશની અંદર ભારતનું બંધારણ બચાવવું એ અમારી જવાબદારી છે. અને એટલે બંધારણ બચાવવા માટે, લોકશાહી બચાવવા માટે અને લોકતંત્રની અંદર જે સંવૈધાનિક સંસ્થાઓ છે એની સ્વતંત્રતા બચાવવા માટે થઈ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધન કર્યું છે. ઇન્ડિયા ગઠબંધન એમ માને છે કે જો નેતા ગમે એનું જિંદાબાદ કરી શકાશે. આ મોદી અને અમિત શાહ લોકશાહીનું જ ખૂન કરી નાખશે તો શું કોંગ્રેસ પાર્ટી, શું આમ આદમી પાર્ટી? તો પહેલા લોકશાહી બચાવવાની જરૂર છે અને લોકશાહી બચાવવા, સંવિધાન બચાવવા, મત આપવાનો આપણો અધિકાર બચાવવા માટે થઈ ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું છે દોસ્તો. અને ખુશીની વાત એ છે કે આખા દેશની અંદર ઇન્ડિયા ગઠબંધનને જબરજસ્ત પ્રચંડ સહમત મળી રહ્યો છે, પ્રચંડ સહકાર મળી રહ્યો છે. અને સહકારની સાબિતી નરેન્દ્ર મોદી કાકાના ભાષણોમાં જોવા મળે છે કે એલફેલ બોલવા માંડ્યા છે એટલે ખબર પડી કે ઝટકા લાગ્યા છે બરાબર. નહીતર વડાપ્રધાનની ભાષા કેવી હોય, પાનના ગલ્લે બોલે એવા ભાષણો વડાપ્રધાન કરે છે. એનો મતલબ એમ કે બે ફેઝના મતદાનમાં લોકોએ ચારસો ને ચાલીસ વોટના ઝટકા માર્યા છે. આપણે અહીં ભરૂચમાંથી પણ આઠસો ચાલીસ વોટનો ઝટકો મારવાનો છે ભાજપ વાળાને. દોસ્તો, લોકશાહીને બચાવવી છે કેમ? ઘણા પૂછે કે તમને કેમ એમ લાગે છે કે લોકશાહી બચાવવી પડે? હું એનો દાખલો આપું તો આની ટિકિટ રદ કરો. હજુ કહે છે કે રૂપાલાને પાછો ખેંચી લો ટિકિટમાંથી તો કોઈ વાંધો વાંધો લઈ સુરતની અંદર એફઆઈઆર કરી કેસ ચલાવ્યો, બે વર્ષની સજા પાડી અને લોકસભાની સદસ્ય તો સદસ્યતા લોકસભામાંથી રદ. પણ જેણે આખા સમાજની લાગણી દુભાવી એની સામે કોઈ પગલા લેવામાં નથી આવે. વગર કોર્ટની સજાએ કોર્ટમાં કેસ સાબિત નથી થયો, કેસ ચાલ્યો પણ નથી, છતાંય લોકસભાની ચૂંટણી ટાણે જ પ્રચાર કરતા રોકવા માટે થઈ અરવિંદ કેજરીવાલને જેલમાં પૂરવામાં આવ્યા. તાનાશાહીને સામે લડવા માટે ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે. દોસ્તો, દેશની સૌથી જૂની પાર્ટી, દોઢસો વર્ષ જૂની કોંગ્રેસ પાર્ટી, ચૂંટણી સમયે જ કોંગ્રેસ પક્ષના એકાઉન્ટો બંધ કરી દીધા, બેંકના ખાતાને સીઝ કરી દીધું, જેથી કરીને પૈસા ન મળે અને ચૂંટણી લડવામાં જે કાંઈ ખર્ચો થાય એ ખર્ચે પહોંચી ન વળે ને કોંગ્રેસ દેશની તમામ દેશપ્રેમી પાર્ટીઓ ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે દોસ્તો. પણ આ ઇન્ડિયા ગઠબંધનની તાકાત જોઈને ભાજપ વાળાને એવું લાગે છે કે હવે ભાઈ મેળ પડવાનો નથી ઇન્ડિયા ગઠબંધન સામે, એટલે એમણે નવો ભાષણ ચાલુ કર્યું કે ઉમેદવાર ન જોતા ઉપર જોજો, ઉપર મોદીનો ચહેરો જોજો, ઉમેદવારનો ચહેરો ના જોતા મોદીનો ચહેરો જોજો. આવા ભાષણ ચાલુ કર્યા છે. હું કહેવા માંગુ છું કે ઉમેદવારનો ચહેરો નથી જોવો, મોદીનો ચહેરો નથી જોવો. તમે દિલ્હીની અંદર જે ખેડૂતોને ધોકા માર્યા અને ગોળીઓ મારીને ખેડૂતોનો ચહેરો જોઈને અમે મત આપવાના છે આ વખતે. તમે પેપર ફોડ્યા અને જે યુવાનોનો રડતો ચહેરો હતો એ રડતો ચહેરો જોઈને અમે મત આપવાના છીએ. તમે જે બહેનો દીકરીઓનું અપમાન કર્યું એ બહેનો દીકરીઓના આંસુ ચહેરો જોઈને મત આપવાના છીએ. ભાજપ વાળામાં મોદીનો ચહેરો નહીં અને ઉમેદવારનો નહીં, આપણા બાળકનો ચહેરો જોઈ, આપણા પરિવારના સભ્યોનો ચહેરો જોઈ અને આપણા ભવિષ્ય માટે મત આપવાનો આ સમય છે દોસ્તો. ચૈતરભાઈ વસાવા ખૂબ સારી રીતે આ વિસ્તારની અંદર નેતૃત્વ કરી રહ્યા છે અને તમે વિચારો કે ગુજરાતમાં અને આખા દેશમાં એવો માહોલ છે કે જેને ઈડી નો ડર લાગે, જેને સીબીઆઈ નો ડર લાગે, જેને ક્રાઇમ બ્રાન્ચ નો ડર લાગે, જેને પોલીસનો ડર લાગે, એ બધા ભાજપમાં જોડાઈ જાય છે. દેશના ઇતિહાસમાં પહેલી વખત એવું થયું કે લોકો જેલમાં ન જવું પડે એટલે ભાજપમાં જાય છે. ચૈતરભાઈ વસાવા પહેલો એવો માણસ છે ભાજપમાં ન જવું પડે એટલે જેલમાં જવાનું એમણે પસંદ કર્યું. દોસ્તો, એક ધારાસભ્ય તરીકે પિસ્તાલીસ દિવસ આપણી વચ્ચે આપણા મુખ્ય મહેમાન સાંસદ ભાઈ શ્રી ઇમરાનભાઈ પ્રતાપગઢી પધારી ચૂક્યા છે.